Navi Savarમાં ઉકેલલક્ષી ચર્ચામાં આજે આપણે sabarmati નદીની સ્વચ્છતાની વાત કરવી છે. sabarmati નદી માત્ર ahmedabadની નહીં, Gujaratની સૌથી મોટી નદી છે. sabarmati નદીનો ખૂબ મોટો મહિમા છે, નદીની સંસ્કૃતિ છે અને આપણે નદીને માતા કહીએ છીએ, પણ આપણે મોટાભાગે દંભી અને પાખંડી પ્રજા છીએ. એક બાજુ આપણે નદીને માતા પણ કહીએ અને બીજી બાજુ નદીને પ્રદૂષિત કરવામાં સહેજ પણ કચાશ પણ ન રાખીએ. એની મોટામાં મોટી સાબિતી એ છે કે અત્યારે sabarmati નદીમાંથી જે કચરો નીકળી રહ્યો છે એ બતાવે છે કે આપણે sabarmati કે બીજી કોઈ અન્ય નદીઓને માતા કહેવાને લાયક પ્રજા જ નથી. અત્યાર સુધી sabarmati નદીમાંથી લગભગ 700 ટન જેટલો કચરો નીકળ્યો છે. આ કચરામાં બીજું ઘણું બધું છે, પ્લાસ્ટિક છે, પણ સૌથી વધારે છે પૂજાની સામગ્રી. આપણા ત્યાં એવો નિયમ છે કે પૂજા કરીએ પછી પૂજાની જે સામગ્રી હોય, દાખલા તરીકે આપણે આપણા ઘરે સત્યનારાયણની કથા કરી હોય કે બીજો કોઈ શુભ પ્રસંગ કર્યો હોય, તો એમાં જે ફૂલો હોય કે બીજી કોઈ સામગ્રી હોય એ બધી સામગ્રી કચરામાં ન નખાય. તો કે ક્યાં નાખવાની? તો કે નાખવાની નદીમાં, નદીમાં પધરાવી દેવાની. આવી એક ખોટી પરંપરા આપણે વર્ષોથી નિભાવી રહ્યા છીએ. નદી એ પર્યાવરણનો વિષય છે, નદી એ શ્રદ્ધાનો વિષય છે, નદી એ કચરાપેટી નથી, નદી એ ઉકરડો નથી કે તેમાં તમે કશી પણ વસ્તુઓ નાખી શકો. ઘણા લોકો તો પોતાના ઘરે જે તસવીરો હોય ભગવાનની, એ ભગવાનની તસવીરો ખંડિત થઈ જાય છે કે જ્યારે એ બગડી જાય છે કે સડી જાય છે કે એને નાખી દેવી પડે, એનો નિકાલ કરવો પડે એવી પરિસ્થિતિ હોય ત્યારે એને નદીમાં પધરાવવાનું પાપ ન કરાય. ભલે ને શુભ પ્રસંગની કે ધાર્મિક પ્રસંગની કોઈ ચીજ વસ્તુ હોય કે સામગ્રી હોય, એ જ્યારે નદીમાં પધરાવીએ છીએ ત્યારે ખરેખર પાપ કરીએ છીએ. અમદાવાદ મહાનગરપાલિકાએ વર્ષો પહેલાં આવી સામગ્રીના નિકાલ માટે બધા જ પુલ ઉપર કળશ મૂક્યા હતા, વિશાળ મોટા મોટા. એટલે તમે એ કળશમાં સામગ્રી નાખો એવી અમદાવાદ મહાનગરપાલિકાએ વારંવાર વિનંતી પણ કરી હતી, પણ અમદાવાદના લોકોએ એ વિનંતીને સ્વીકારી નથી. એની સાબિતી એ છે કે અત્યારે પૂજાની સામગ્રી કચરા સ્વરૂપે નદીમાંથી ખૂબ મળી રહી છે. આવું ખરેખર આપણે ન કરવું જોઈએ. પોઝિટિવ વાત એ છે કે sabarmati નદીની જે સ્વચ્છતા થઈ રહી છે એમાં બહુ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 70,000થી વધારે લોકો જોડાયા છે. મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ એમાં જોડાઈ છે. gujarat રાજ્યના રાજ્યપાલ મહામહિમ દેવવ્રત આચાર્ય પણ પોતાની આખી ટીમ સાથે અને એમની સાથે gujarat વિદ્યાપીઠના કુલપતિ પણ જોડાયા અને બીજા ઘણા બધા લોકો સ્વચ્છતા કરવા જોડાયા. અને દેવવ્રત આચાર્ય તો ખરેખર એક સેવક છે, સ્વયંસેવક છે. ખાલી ફોટા પડાવવા માટે કે નાટકબાજી કરવા માટે એ ક્યારેય સ્વચ્છતામાં માનતા નથી. એમણે તો ખરેખર પોતે સ્વચ્છતા કરી. એ તો જ્યારે બીજા કોઈ એક રાજ્યના રાજ્યપાલ હતા ત્યારે એમનો જે કાફલો હોય જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય ત્યારે તો એ કાફલામાં એક સ્વચ્છતા માટેની પણ વાન રાખતા હતા અને જ્યાં જ્યાં કચરો દેખાય ત્યાં એ પોતે એને સ્વચ્છ કરતા હતા. તો અત્યારે મુદ્દો એટલો જ છે કે sabarmati નદી માટે અમદાવાદના લોકો એક ચોક્કસ પ્રકારનો પ્રેમ અને આદર ઊભો કરે. આપણને જો એના માટે સાચો પ્રેમ અને આદર હોય ને તો બીજું કશું જ કરવાની જરૂર નથી. આપણે એને દૂષિત ન કરીએ, એને પ્રદૂષિત ન કરીએ, આપણી એક પણ ચીજ વસ્તુ એમાં ન નાખીએ. વિદેશમાં નદીને માતા નથી કહેવાતી અને છતાં વિદેશની નદીઓ એકદમ સ્વચ્છ હોય છે. આપણે ઘણીવાર એવા વિડીયો જોઈએ છીએ, ઘણીવાર એવી માહિતી, સમાચારો, અહેવાલો આપણે વાંચીએ છીએ કે વિદેશમાં જે નદીઓ વહે છે એ નદીઓ એકદમ ચોખ્ખી હોય છે. કોરોના વખતે તમને યાદ હશે કે પ્રદૂષણ એટલું બધું ઘટી ગયેલું કે નદીઓ એકદમ પારદર્શક દર્પણ જેવી થઈ ગયેલી, એમાં કંઈ સિક્કો પડ્યો હોય તો ચોખ્ખો દેખાય એવી નદીઓ થઈ ગઈ હતી. આપણે બધા એ નદીઓને આવી પારદર્શી અને શુદ્ધ રાખવી જોઈએ. એ જવાબદારી આપણી છે. આપણને સરકાર કહે, નિયમો બનાવે, પછી આપણે આવું બધું કરીએ તો એ આપણી નબળાઈ કહેવાય. આનો ઉકેલ શું? આનો એકમાત્ર ઉકેલ એ છે કે આપણે સ્વચ્છતાને સંસ્કાર બનાવી દઈએ અને ખાસ કરીને બાળકોમાં સ્વચ્છતાનો ગુણ રેડીએ. શાળા કક્ષાએ સ્વચ્છતા અંગે અત્યારે ખાસ કરીને કોઈ ચોક્કસ પ્રકારની જાગૃતિનું કામ થતું નથી. ખરેખર તો આપણે આપણા દેશમાં સ્વચ્છતાને એક બહુ જ મોટો ગુણ બનાવવાની જરૂર છે, બહુ મોટી ચળવળ બનાવવાની જરૂર છે. એટલે એ જો બાળકોમાં આરોપવામાં આવશે તો એ કામ આપણે કરી શકીશું. sabarmati નદી વિશે આદિલ મંસૂરીની બહુ જ જાણીતી ગઝલ છે, નદીની રેતમાં રમતું નગર આ મળે ન મળે. આપણને આ નદીની રેતમાં રમતું કેટલું સુંદર નગર મળ્યું છે અને હવે તો આખું વિશ્વ જોતું રહી જાય એવો riverfront પણ ત્યાં બન્યો છે. આમ riverfront ઉપરથી પસાર થઈએ ત્યારે sabarmati નદી આપણને ફીલ થાય છે. sabarmati નદી જાણે કે આપણા હૃદયની અંદરથી વહેતી હોય એવી લાગણી થાય છે. ત્યારે આપણા બધાની પવિત્ર ફરજ છે કે આપણે sabarmati નદીને માતા ચોક્કસ માનીએ જ, પણ માતાનો આદર પણ રાખીએ, એનું માન રાખીએ અને એક નાની પિન કે એક નાની આટલી ચીજ વસ્તુ પણ આપણે કોઈ દિવસ કોઈ પણ સંજોગોમાં નદીમાં ન ફેંકીએ. નવી સવારની સાંપ્રત ઉકેલલક્ષી ચર્ચામાં આજે બીજો મુદ્દો એ છે કે આપણે હજી કેટલા અંધારા ઉલેચવાના બાકી છે. amreli જિલ્લામાં એક ઘટના બની. એક કોઈક dalit વ્યક્તિ દુકાને કે પાનના ગલ્લે ગઈ અને ત્યાં જે સવર્ણ વ્યક્તિ બેઠી હતી એ ઉંમરમાં નાનો હશે તો એને એનાથી બેટા કહેવાઈ ગયું. બસ વાત પતી ગઈ. કોઈ dalit વ્યક્તિ બેટા કઈ રીતે કહી શકે? અને ન બનવાનું બન્યું. એ અમુક લોકોએ ભેગા મળીને જેણે બેટા કહ્યું હતું પ્રેમથી, લાગણીથી, મમતાથી, વાત્સલ્યથી, એની હત્યા કરી નાખી. પછી તો બહુ જ મોટો વિવાદ થયો. એ પાર્થિવ દેહને, મૃતદેહને સ્વીકારવાની પરિવારજનોએ અને dalit સમાજના લોકોએ ના પાડી. જિગ્નેશ મેવાણીએ એનો ખૂબ આકરો વિરોધ કર્યો અને સ્વાભાવિક છે કે આ વિરોધ કરવાનું મન થાય એવી જ ક્રૂર, ઘાતકી અને અમાનવીય ઘટના. આપણે 2025માં જીવીએ છીએ. એ કબૂલ કે એક જમાનામાં પરિસ્થિતિ જુદી હતી, દલિતોને કે અમુક ચોક્કસ વર્ગને આપણે જુદી રીતે એમની સાથે વર્તન કરતા હતા. પણ હવે તો ભારત દેશ ક્યારનોય સ્વતંત્ર થઈ ગયો છે, શિક્ષણ વધી રહ્યું છે, લોકશાહી આવી ગઈ છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનો પ્રસાર થયો છે. dalit સમાજના ભાઈઓ અને બહેનો પણ ખૂબ ઝડપથી શિક્ષણ મેળવી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે. ત્યારે આવું બને ત્યારે કંપારી છૂટી જાય છે. એવું નથી કે બધે આવું છે, એટલે ઘણી બધી જગ્યાએ અને મોટાભાગની જગ્યાએ હવે દલિતો માટે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. આપણે કોઈ હોટલમાં જમવા જઈએ ત્યારે બધા જમતા જ હોઈએ છીએ ને, કોણ કઈ જ્ઞાતિનું છે એવું હવે સાર્વજનિક સ્થળોએ કશું સમજમાં આવતું નથી અને એ સારી બાબત છે. પરંતુ હજી પણ ક્યાંક ક્યાંક આવું બને છે ત્યારે હૃદયમાં એક મોટો ઘા કોઈ કરતું હોય એવું લાગે છે. dalit સમાજના ભાઈઓ અને બહેનો એ આપણા જ ભાઈઓ બહેનો છે. આપણે બધા એક સરખા જ છીએ, એ પણ માણસ છે ને આપણે પણ માણસ છીએ. પણ આવું કેમ બને છે? આવું કેવી રીતે બની શકે? એણે બેટા કહ્યું તો એ તો કેટલી સારી વાત કહેવાય. એ માણસ છે, તમે પણ માણસ છો. એણે બેટા કહી દીધું અને તમે એ સહન ન કરી શક્યા અને પછી તમે છેક હત્યા થાય ત્યાં સુધી ઘટના બને. આ ખરેખર ઘોર અંધારું છે. આ ગુજરાતની એવી વાત છે જે ચલાવી જ ના લેવાય. આ માનવતાની એવી વાત છે જે ચલાવી જ ના લેવાય. આપણે બધાએ જાગવું પડે, આના માટે રસ્તો શોધવો જ પડે. એ બરાબર છે કે સદીઓથી આ બધું ચાલતું આવતું હતું, એટલે એને આખી સારી પરિસ્થિતિથી પહોંચતા થોડી વાર લાગે, પણ કેટલી વાર લાગે અને શા માટે વાર લાગે? એટલે જે લોકોએ હત્યા કરી છે એ લોકોને તાત્કાલિક પકડવા જોઈએ અને આકરામાં આકરી સજા કરવી જોઈએ. જ્યારે હું આ મુદ્દાની ચર્ચા કરી રહ્યો છું ત્યારે બીજા બે મુદ્દાની ચર્ચા તમારી સાથે કરી લઉં. 2-3 વર્ષ પહેલાં હું અમદાવાદથી 40-50 કિલોમીટર દૂર આવેલા એક ગામમાં રિપોર્ટિંગ કરવા ગયો હતો અને આખું ગામ ધુમાડે જમતું હતું. ગામમાં મંદિરનું પુનઃસ્થાપન થયું હતું અને ગામમાં આનંદ આનંદ હતો. ભજન, કીર્તન, જુદા જુદા કાર્યક્રમો, બહુ જ સરસ વાતાવરણ હતું. એટલે મેં બધાને મળી લીધું યજમાનોને. પછી મને થોડો ટાઈમ મળ્યો એટલે હું ગામમાં ફરવા નીકળ્યો મારી રીતે એકલો. તો ફરતા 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 એક ગામના એક હોટલે એક કાકા બેઠા હતા, એટલે હું એમની જોડે બેઠો, ઘણી બધી વાતો કરી. પછી મેં કહ્યું કે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તમારે જમવાનું નથી? તો કે તમારા માસી હમણાં મને કહેશે પછી હું જમવા જઈશ. એટલે મેં કીધું કેમ ઘરે રસોડું કેમ ચાલુ રાખ્યું છે તમે? આખા ગામમાં મને જણાવવામાં આવ્યું છે કે આજે આખા ગામમાં બધે ચૂલો બંધ છે, બધા એક રસોડે જમવાના છે, તો તમે કેમ જમવા નથી આવવાના? તો એમણે મને કહ્યું કે અમે દલિતો છીએ અને અમે જમવા નથી આવવાના. એટલે મને તો ફાળ પડી. મેં કીધું કેમ, એવું કેમ હોય, તમને કેમ નથી કહ્યું? જ્યારે આ બધું પ્રસંગની ઉજવણીની ચર્ચાઓ થઈ, મિટિંગો થઈ, ત્યારે આ જે યજમાનો છે ગામના, એ લોકોએ અમને બોલાવીને કહ્યું કે તમારે જમવાનું છે, પણ તમારું જમવાનું અમે નોખું રાખીશું. એટલે અમે દલિતોએ ના પાડી કે ના, જમાડવા હોય તો ભેગા જમાડો, અમે જમીશું તો બધાની સાથે જ જમીશું, નોખા નહીં જમીએ. તો કે એક બે દિવસ સુધી ગજગરા ચાલ્યો, ચર્ચા વિચારણા ચાલી, પણ એ લોકો ટસના મસના થયા અને છેવટે અમે લોકો પણ ટસના મસના થયા. અમે કહ્યું કે ના, અમે નોખા તો નહીં જ જમીએ. મારા બાપ, આ નોખાપણું ક્યાં સુધી ચલાવવાનું છે? આપણે માણસ છીએ, આપણે પ્રેમ સંવેદનાથી ભરેલા માણસ છીએ. આપણે કેટલી બધી સંકુચિતતા, રૂઢિચુસ્તતા, જડતા, ગુરુતા ગ્રંથિ, અભિમાન, આ બધું ક્યાં સુધી આપણે સાચવીને બેસી રહેવાના છીએ? આપણને શરમ ના આવે આવું કરતા? આપણા દલિત સમુદાયના ભાઈઓ બહેનો એક રસોડે કેમ ના જમી શકે આપણી સાથે? એમાં શું થઈ જવાનું છે? તો એનો અર્થ એ થયો કે 18મી સદીમાં જે આભડછેટ હતી એ આભડછેટ અત્યારે જ આપણે પાડી રહ્યા છીએ. હું નાનો હતો અને મારું ગામ છે અમરાપુર, અત્યારે તાલુકો સમી અને જિલ્લો પાટણ છે, પહેલાં તાલુકો સાંતલપુર અને જિલ્લો બનાસકાંઠા હતું. તો હું આમ એકદમ બહુ જ પ્રેમથી દોડતો દોડતો અમારા દલિતવાસમાં જતો હતો. મારો વાંચનનો આખો શોખ છે ને એ દલિતવાસમાંથી જ ઉભર્યો છે. એક ડૉક્ટર રમેશભાઈ મેલેરિયાના ડૉક્ટર તરીકે ઓળખાતા હતા, તો હું એમના ઘરે જ પડ્યો પાથરો રહેતો હતો અને ગુજરાતી ભાષાની શ્રેષ્ઠ કૃતિઓ મેં એમની સાથે એમની પાસેથી લઈને વાંચી છે. અમારા જે સ્કૂલના મુખ્ય આચાર્ય હતા ચતુરભાઈ સાહેબ, એ પણ દલિત હતા. મારે એમને પણ ખૂબ સારું બનતું હતું. મારો એક ખાસ જીગરજાન મિત્ર હતો, એનું નામ શંકર, એ દલિત હતો. એ અમારા ઘરે આવી પણ શકતો અને અમારા ઘરની ઓસરીમાં બેસીને અમે સાથે જમતા. આ વાત હું બહુ વર્ષો પહેલાંની કરું છું. આવી ઘટનાઓ બને છે ને ત્યારે અંદરથી હલી જવાય છે. કોઈ દલિત વ્યક્તિ કોઈ સવર્ણને બેટા શબ્દ કહે અને પછી તમે એને મારી નાખો, તો પછી મને એવું લાગે છે કે આપણને જય જય ગરવી ગુજરાત ગાવાનો કોઈ હક જ નથી. આપણે પ્રગતિશીલ છીએ ને આપણે વિવેક બૃહસ્પતિ છીએ ને આ બધી વાતો હજી અધૂરી છે. એટલે ખરેખર ઉકેલ એમાં જ છે કે આ બધી સંકુચિતતામાંથી, ખોટા ઈગોમાંથી, ખોટા અહમમાંથી આપણે બધા જલ્દી બહાર આવીએ. આપણે માનવતાના માર્ગે, આપણે સંવેદનાના માર્ગે જો આગળ વધવું હશે ને, તો બધાને સાથે લઈને જ ચાલવું પડશે. કેટલાક લોકો ખૂબ આગળ આવી જશે ને કેટલાક લોકો પાછળ રહી જશે. ભેદભાવ રાખીશું આપણે તો આપણે ક્યારેય સાચા અર્થમાં સુખી નહીં થઈ શકીએ. સાચો ઉકેલ એ જ છે કે આપણે બધા માટે એક સરખા ભાવથી વર્તન કરીએ અને એવું જ વલણ રાખીએ. Gujaratને આવું જ વલણ શોભે. આ સાથે નવી સવારના ઉકેલલક્ષી ચર્ચાનું અહીંયા સમાપન કરીએ છીએ. મિત્રો, તમને પણ એવું લાગતું હોય કે અમારે કોઈ ચોક્કસ મુદ્દા ઉપર ચર્ચા કરવી જોઈએ તો ચોક્કસ તમે અમને જાણ કરજો, અમે એના ઉપર ચર્ચા કરીશું. તમે તમારા પ્રતિભાવો નવી સવારને ચોક્કસ આપતા રહેજો. Navi Savar YouTube channel સ્વસ્થ સમાજને વરેલી ચેનલ છે. અમે એ પ્રકારના જ વીડિયો બનાવીએ છીએ જે વિડીયોને કારણે લોક ઘડતર થાય અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય. તમે જો નવી સવાર યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો, અમારા વીડિયો જુઓ અને એને બીજા મિત્રો સાથે પણ વહેંચો.